પાટણ નગરપાલિકા ખાતે ગુરુવારે સાંજે પદ્મનાભનગર સોસાયટીની મહિલાઓ પીવાનું પાણી સોસાયટીમાં ન આવતું હોવાની ફરિયાદ સાથે પાલિકા પ્રમુખની ચેમ્બરમાં માટલા ફોડી વિરોધ નોંધાવ્યો હતો. તાત્કાલિક પાણીનો પ્રશ્ન નહીં ઉકેલાય તો પાલિકા ખાતે ઉપવાસ પર બેસવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. માધવનગર સોસાયટીની મહિલાઓની ઉગ્ર રજૂઆતને ધ્યાને રાખી તાજેતરમાં પાટણ પાલિકા પ્રમુખ હિરલબેન પરમારે સોસાયટીમાં જઈને ફિલ્ટર પ્લાન્ટના પાણીનું જોડાણ આપ્યું હતું. ત્યારબાદ પદ્મનાભનગર સોસાયટીના રહીશો પાણીનો પુરવઠો ખોરવાયો હોવાની બુમરાળ સાથે ગુરુવારે સાંજે મોટી સંખ્યામાં મહિલાઓ પાટણ પાલિકામાં આવી પ્રમુખની ચેમ્બરમાં માટલા ફોડીને ઉગ્ર વિરોધ કરીને પાણીની સમસ્યાની રજૂઆત કરી હતી. આ વિરોધમાં સોસાયટીની મહિલાઓના સમર્થનમાં પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલ પણ હાજર રહી મહિલાઓના સમર્થનમાં પાલિકાના સત્તાધીશોને રજૂઆત કરી હતી. મહિલા જ્યોતિકાબેન પ્રજાપતિએ જણાવ્યું કે અમારી સોસાયટી પહેલા નિયમિત પાણી મળતું હતું, પણ છેલ્લા 2 વર્ષથી પાણીનો પ્રશ્ન ઊભો થયો છે. તેમાંય તાજેતરમાં માધવનગર સોસાયટીની પાણીનો જોઈન્ટ આપવાથી અમારી સોસાયટીના પાણીનો પુરવઠો ખોરવાયો છે. છેલ્લા 10 દિવસથી પૂરતું પાણી આવતું નથી. પાલિકામાં ઉપવાસ પર બેસવાની ચીમકી ભાવનાબેન પ્રજાપતિએ જણાવ્યું હતું કે પાલિકા તગડા વેરાને વસૂલે છે અને પાણીની પૂરતી સુવિધાઓ પૂરી પાડતી નથી. તાજેતરમાં માધવનગરની જે પાણીની જરૂરિયાત માટે જે વિભાજન કર્યું છે તેનાથી અમને વાંધો નથી, પણ અમારી સોસાયટીમાં પૂરતું પાણી કેમ આવતું નથી તે સમસ્યાની ઝડપથી નિરાકરણ લાવવા પાલિકામાં પ્રમુખને રજૂઆત કરી છે અને જો નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં પાલિકા ખાતે આવી ઉપવાસ પર બેસવાની ચીમકી ઉચ્ચારી હતી.
વિસ્તારને છીએ, અમારે પાણી આવતું નથી, તે માટે અમે નગરપાલિકામાં આવે છીએ અને ફરીથી પાણી નહીં આવે તો ફરીથી અમે ભૂખ હડતાલ કરી નગરપાલિકામાં બેસી જઈશું. એક મહિનાથી પાણી નથી આવતું અને 3 વર્ષથી નગરપાલિકા ભાજપ ચૂંટાઈને આવી છે ત્યારથી અમારે પાણી આવતું નથી. કોંગ્રેસ જીતીને આવી હતું ત્યારે અમારે પાણી પૂરતું મળતું હતું અને ભુવાજી કોર્પોરેટરમાં જીતીને આવ્યા હતા ત્યારે અમારે પાઇપ નાખી લીધી, ત્યારે પાણી અમારે એક ઉપર ચડતું હતું અને ભાજપના જીતીને આવ્યા ત્યારે અમારે પાણી મળતું નથી. અમને રજૂઆત કરી પણ પાણી અમને આપતા જ નથી. અમે કેટલી વાર રજૂઆત કરી અને અમારી છતાં પણ પાઇપ અમારી અલગ કરી દીધી.